નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ડોનાલ્ડ ટ્રમ્પે અમેરિકા રાષ્ટ્રપતિની ચૂંટણીમાં મોટી જીત નોંધાવીને ઇતિહાસ રચ્યો છે. તેમની જીતથી રિપબ્લિકન કેમ્પ અને ટ્રમ્પ સમર્થકોમાં ખુશી લહેર છે. જો કે આ બાબા વેંગાએ ડોનાલ્ડ ટ્રમ્પ વિશે એવી ખતરનાક ભવિષ્યવાણી કરી છે જે સાચી સાબિત થયા તો સમગ્ર અમેરિકામાં અરાજકતા સર્જી શકે છે. બાબા વેંગા ત્યારે વંગાને ત્યારે બેલેરિયનના એક ઉપચાર હતા. જો કે મિત્રો, જેમણે તેમની સચોટ આગાહીના કારણે બંકાંશ નોસ્ટ્રેડેમસ તરીકે પણ ઓળખવામાં આવે છે અને તેમને બીજા વિશ્વ યુદ્ધ ત્યારે ચેર્નોબિલ ત્યારે પરમાણુ દુર્ઘટના અંગે સોવિયત યુનિયનના પતન વિશે ભવિષ્યવાણી કરી હતી, જે બિલકુલ સાચી સાબિત થઈ છે. તેવી ત્યારે જ રીતે બાબા વેંગાએ પણ ડોનાલ્ડ ટ્રમ્પ વિશે ચિંતાજનક ભવિષ્યવાણી કરી હતી. બાબા વેંગાએ ત્યારે મિત્રો વાંગાએ આગાહી કરી હતી કે ડોનાલ્ડ ટ્રમ્પ એક રહસ્યમય રોગ થશે, જેના કારણે તેઓ બિહાર જઈ થશે અને તે મગજની ગાંઠ પીડાશે. અને જો કે હાલમાં ટ્રમ્પને એવી કોઈ બીમારી નથી કે જેનાથી તેના જીવનને જોખમ હોય. જો કે તાજેતરમાં ટ્રમ્પની હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેમને સમગ્ર અમેરિકામાં ગડબડાટ મચ્યો હતો. 13 જુલાઈ 2024ના રોજ જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પ બટલર ત્યારે પેન્સિલ્વેનિયામાં પ્રચાર કરી રહ્યા હતા, ત્યારે 20 વર્ષીય વ્યક્તિએ તેના પર ગોળીબાર કર્યા અને મિત્રો, ટ્રમ્પના ભાષણ દરમિયાન અચાનક જોરદાર અવાજ સંભળાયો હતો. જ્યારે ટ્રમ્પે તેના કાનને સ્પર્શ કર્યો ત્યારે તેના હાથ પર લોહી હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.